Navsari નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જે જાહેરાત કરવામાં આવી છે તેને લઈને ધારાસભ્ય રાકેશ દેસાઈએ ખુશી વ્યક્ત કરી. તેમનું કહેવું છે કે વર્ષો જૂની માંગણી આજે સ્વીકારાઈ. નવસારીની જનતા, વેપારીઓએ સીએમનો આભાર માને છે.
નવસારીની વર્ષો જૂની માગણી, નવસારીનો સુનિયોજિત વિકાસ થાય, નવસારીનો ભવિષ્યના આયોજન માટે વિકાસમાં જે રીતે આગળ વધી રહ્યું છે એમાં એમની ફંડામેન્ટલ રિક્વાયરમેન્ટ, પાયાની જરૂરિયાતો જનતાની સારી રીતે સંતોષાય એને માટે આજે જે જાહેરાત કરી છે એ ખરેખર અભિનંદનીય છે. નવસારીના એનજીઓ, નવસારીની જનતા, નવસારીનો ચેમ્બર ઓફ કોમર્સ હોય, દરેક સંસ્થાઓ આજે મુખ્યમંત્રી શ્રી BhupendraPatel સાહેબનો, ગુજરાતના Bharatiya Janata Party ના પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબનો અને આદરણીય નાણાપ્રધાન શ્રી કનુભાઈ દેસાઈનો દિલથી આભાર માને છે.